ગાંધીનગરમાં કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓની બેઠક મળી હતી. સરકારી યોજનાની અમલવારી સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. વિકસિત જિલ્લો કઈ રીતે બનાવી શકાય તે અંગે ચર્ચા થઈ. સૂચનો અને તેમની મુશ્કેલી અને પ્રશ્નો સંદર્ભે ચર્ચા થઈ. સ્વામિત્વ યોજનાની અમલવારી અંગે પણ ખાસ ચર્ચા થઈ. જિલ્લાઓમાં પ્રવાસન સ્થળો કઈ રીતે વિકસે તે અંગે પણ ચર્ચા કરાઈ. સ્વચ્છતા, નળ સે જળ, બંધ ટ્યુબવેલ રિચાર્જ કરવા સહિતના મુદ્દાઓ ચર્ચાયા.
ઓવરઓલ જે નેતૃત્વ જિલ્લામાં વહીવટી તંત્રમાં જે કલેક્ટર્સનું છે, ડીડીઓઝ બધા એમના કોલાબોરેશન અગત્યની જે ભૂમિકા ભજાવે છે એની વાત કરી એમણે. અને એ પણ કહ્યું કે આમાં બધાને સાથે રાખીને, ત્યાંના જે લોકોના પ્રતિનિધિઓ છે એમને પણ સાથે રાખીને પ્રમાણિકતા ઉપર પણ ઘણું ભાર આપ્યું એમણે. અને જે રીતે બધા ઇન્ટરપ્રિટેશન અલગ અલગ સ્કીમ્સ કાયદામાં સુસંગતતા રહે બધા જિલ્લાઓમાં એની પણ એમણે વાત કરી. ફિલ્ડ વિઝિટ્સ અને કઈ રીતે આપણે વિકસિત ભારત જે માનનીય વડાપ્રધાનશ્રીનું કલ્પના છે, કઈ રીતે વિકસિત જિલ્લો, વિકસિત તાલુકો એમ કરીને વિકસિત રાજ્ય અને વિકસિત ભારતની તરફ કેમ જવાય એ બધી એમણે ડિટેલ્સ દૃષ્ટાંત સાથે આપ્યું. આ યોજના થકી બધાને એમને પ્રોપર્ટી કાર્ડ્સ જે આપવામાં આવે છે અને એમાં પણ ઘણું બધું અવકાશ છે લોકોને કંઈ વાંધા હોય તો આપવા માટે, એમાં પણ લોકોના પ્રતિનિધિઓને પણ હાજર રખાવીને એમાં આગળ વધવા માટે. અને ગુજરાતે એમાં પ્રમાણમાં રાષ્ટ્રીય સ્તરે ઉત્કૃષ્ટ કામ કર્યું છે, પણ એને હજી સાચું એને એ જ દિશામાં ચાલુ રાખવા માટેની પણ વાત કરી. તે જ રીતે બેન્કો સાથે રહીને આ યોજનાને કઈ રીતે લોકોને પોતાના ઘર જે ગામ તળની અંદર છે એને જો ગીરો મૂકવું હોય તો એના માટે પણ કઈ રીતે ડિસ્ટ્રિક્ટ લેવલ બેન્કિંગ કમિટીમાં લેવાય એની પણ ચર્ચા કરવામાં આવી. અને એ સિવાય પછી પ્રવાસનને લગતા પણ રિવ્યૂ કરવામાં આવ્યા.